પૂર્વ army chief general M M નરવણેનું એક પુસ્તક પ્રકાશિત થયું છે, જેમાં તેમણે અગ્નિપથ યોજનાને લઈને મોટો દાવો કર્યો છે. પુસ્તકમાં જનરલ નરવણેએ લખ્યું છે કે સરકારની અગ્નિપથ યોજનાની જાહેરાતથી આર્મીની ત્રણેય સેના આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. પૂર્વ સેના પ્રમુખે પોતાના પુસ્તક ફોર સ્ટાર્સ ઓફ ડેસ્ટિનીમાં લખ્યું છે કે મેં બે હજાર વીસમાં પીએમ મોદીને ટૂર ઓફ ડ્યુટી યોજનાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેમાં અગ્નિવીરની જેમ થોડા સમય માટે સૈનિકોની ભરતી કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું, જે માત્ર ભારતીય સેના માટે જ માન્ય હતું. નરવણેએ લખ્યું કે થોડા સમય પછી વડાપ્રધાન કાર્યાલય અગ્નિપથ યોજના લઈને આવ્યું, જેમાં આર્મીની સાથે એરફોર્સ અને નેવીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ યોજનાએ આર્મી કરતા એરફોર્સ અને નેવીને વધુ ચોંકાવી દીધા. આ દાવાને લઈને કોંગ્રેસે સરકાર પર નિશાન સાધ્યું છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે નરવણેના દાવા પછી કહ્યું છે કે અગ્નિપથ યોજના કોઈની સલાહ લીધા વિના લાવવામાં આવી હતી. કોંગ્રેસના નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવ્યું હતું. નરવણેએ પોતાના પુસ્તકમાં લખ્યું છે કે અગ્નિવીરનો પગાર વીસ હજાર રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ સેનાનું માનવું હતું કે અગ્નિવીર દેશ માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. સેનાની ભલામણોને પગલે પગાર વધારીને ત્રીસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો. Bureau report, G S T V.